નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મિત્રો, આખરે સ્ત્રીઓમાં એવી કઈ ત્રણ વસ્તુઓ હોય છે જે દરેક પુરુષે પોતાની સ્ત્રીની જરૂર જોવી જ જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. મિત્રો, જો કોઈ પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુઓને ભૂલથી પણ જોઈ લે અથવા છુપાઈને જોઈ લે તો તેના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી અને તેના ઘરમાં પૈસાની તંગી દૂર થઈ જાય છે. તેના કારણે તેના ઘરમાં માતા લક્ષ્મી હંમેશા વાસ કરે છે અને તેના અન્ના ભંડાર હંમેશા ભર્યા રાખે છે અને માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ તેના પર હંમેશા રહે છે. તેનું ઘર હંમેશા ખુશીઓથી ભરેલું રહે છે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવી કઈ ત્રણ વસ્તુઓ છે જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જ જોઈએ. મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જોજો, કેમ કે અધૂરું જ્ઞાન ખૂબ જ હાનિકારક હોય છે અને અધૂરું જ્ઞાન કયાંય કામ લાગતું નથી. વિદ્વાન બ્રાહ્મણ પણ કહે છે જ્ઞાન પૂરું લેવું જોઈએ, અધૂરું નહીં. તો પણ તમે વિડિયો જોવો, તમને ખાતરી થશે. તો ચાલો કથા શરૂ કરીએ. એકવાર ભગવાન ભોળાનાથ લંકા ગયા હતા. ત્યારે ભગવાન ભોળાનાથ સોનાથી સજ્જ સિંહાસન પર બિરાજમાન હતા. ત્યારે અચાનક તેમની પાસે રાવણની પત્ની મંદોદરી આવે છે. ભગવાન ભોળાનાથ તેમને જુએ છે. ત્યારે મંદોદરી કંઈક વિચારી રહી હતી અને ખૂબ પરેશાન પણ લાગતી હતી. તેમને આમ ચિંતિત જોઈને ભગવાન ભોળાનાથ મંદોદરીને કહે છે, હે દેવી મંદોદરી, તમે ચિંતિત લાગો છો. તમે કઈ વાતને લઈને આટલી ચિંતિત છો? તમે નિશ્ચિંત થઈને મને કહો, હું તમારા બધા પ્રશ્નોના જવાબ અવશ્ય આપીશ. ભગવાન ભોળાનાથની વાત સાંભળીને મંદોદરી તેમને કહે છે, હે ભોળાનાથ, આજે મારા મનમાં એક વિચિત્ર પ્રકારનો પ્રશ્ન ઉઠી રહ્યો છે અને મારો એ પ્રશ્ન એ છે કે સ્ત્રીની એવી કઈ ત્રણ બાબતો હોય છે જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જ જોઈએ અને જેને જોનાર વ્યક્તિ ક્યારેય ગરીબ નથી રહેતો. ત્યારે ભગવાન ભોળાનાથ મંદોદરીને કહે છે, હે દેવી મંદોદરી, તમારો આ પ્રશ્ન ખરેખર અત્યંત વિચિત્ર છે, પણ સમસ્ત મનુષ્યો માટે ઉપયોગી પણ છે.
અને આજે તમે આ પ્રશ્ન પૂછીને સમગ્ર માનવજાતિનું ઉદ્ધાર કર્યું છે. પરંતુ હું તમને આ પ્રશ્નનો જવાબ આપતા પહેલા હું તમને એક અત્યંત મહત્વપૂર્ણ કથા સંભળાવવા માંગુ છું, જેને તમારે શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળવી પડશે, કારણ કે અધૂરું જ્ઞાન હાનિકારક હોય છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. પછી દેવી મંદોદરી ભગવાન ભોળાનાથને કહે છે, હે પ્રભુ, હું તમને વિશ્વાસ આપું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળીશ અને આ કથાને સમગ્ર બ્રહ્માંડમાં પણ પ્રસિદ્ધ કરીશ. મિત્રો, તમે અત્યાર સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો ચેનલ વાસ્તુ ઉપાયને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. પછી મંદોદરી કહે છે, હે ભગવાન ભોળાનાથ, જે પણ ભક્ત આ કથાને સંપૂર્ણ સાંભળશે અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખશે તેમના પરિવારો પર હંમેશા કૃપા બની રહે. એક સમયની વાત છે, એક નગરમાં એક ખેડૂત રહેતો હતો. તે ખૂબ ગરીબ હતો, પણ સ્વભાવે શાંત અને નિર્મળ હતો. તેના ઘરમાં ખાવા પીવાનું કંઈ જ ન હતું. ગરીબીથી પીડાતો હતો એટલું જ નહીં, પહેરવા માટે પણ તેની પાસે કપડાં ન હતા. તે એક જ વસ્ત્ર પહેરતો હતો. તેની પત્ની ખૂબ સુંદર હતી અને તે તેની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો. પણ તેની પત્ની પણ તેની સાથે સરખી વાત ન કરતી, કેમ કે પરંતુ તેની પત્નીને પોતાની સુંદરતા પર ખૂબ અહંકાર હતો. આ અહંકારને કારણે તે ઘરમાં પોતાની મનમાની કરતી હતી. તેથી તે ખેડૂત વધુ પરેશાન રહેવા લાગ્યો હતો, કારણ કે હવે તેની પત્ની તેની સાથે વાત વાતમાં ઝઘડા કરવા લાગી હતી. તેની સાથે સરખું વર્તન પણ નથી કરતી. આ રીતે તેના ઘરમાં રોજ રોજ ક્લેશ થવા લાગ્યા હતા. તેની પત્ની તેને ટોણા મારવા લાગી હતી. તેની પત્ની તેને ટોણા મારતા કહેતી, તારી પાસે તો કંઈ જ નથી, તું તો કંગાળ છે. ખબર નહીં મેં તારા સાથે લગ્ન કેમ કર્યા હશે. આ ઘરમાં પીવાનું પાણી નથી, ખાવાનું નથી અને પહેરવા માટે કપડાં પણ નથી. તું કંઈ કામ પણ કરતો નથી. તેની પત્નીની આવી વાતો સાંભળીને તે ખેડૂતને ખૂબ દુઃખ થતું હતું, પરંતુ તેને સમજમાં ન આવતું હતું કે તેની સાથે આવું કેમ થઈ રહ્યું છે.
તેથી તે ખેડૂત ખૂબ ચિંતિત રહેવા લાગ્યો હતો અને હવે તેનું મન કોઈ કામમાં પણ ન લાગતું હતું. પછી ધીરે ધીરે તેને વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તેથી તેને પોતાના બધા ખેતરો પણ વેચવા પડ્યા, પરંતુ હજુ પણ તેની ગરીબીમાં કોઈ સુધારો થયો નહીં, જેના કારણે તે ખૂબ પરેશાન રહેવા લાગ્યો હતો. એક દિવસની વાત છે, તે ખેડૂત કોઈ કામથી ક્યાંક જઈ રહ્યો હતો, ત્યારે અચાનક તેણે જોયું કે એક મહાત્માજી પોતાની કુટીરની નજીક બેઠા ધ્યાનમાં લાગેલા છે. ત્યારે તે ખેડૂત પોતાના મનમાં કંઈક વિચારવા લાગ્યો કે આ મહાત્માજી મને કોઈ દિવ્ય પુરુષ લાગે છે, કેમ નહીં હું તેમની પાસે જઈને જોઉં, કદાચ તે મહાત્માજી મને મારી સમસ્યાઓથી મુક્તિ અપાવે. આટલું વિચારીને તે ખેડૂત તે મહાત્માજી પાસે પહોંચી ગયો અને બંને હાથ જોડીને ખૂબ જોર જોરથી વિલાપ કરવા લાગે છે. થોડી વાર પછી તે મહાત્માજી આંખો ખોલે છે અને જુએ છે કે તેમની સામે એક યુવક બેઠો છે જે ખૂબ જોર જોરથી વિલાપ કરી રહ્યો છે. પછી તે મહાત્માજી તે ખેડૂતને કહે છે કે હે પુત્ર, તું કોણ છે અને વિલાપ કેમ કરે છે? તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે કે હે મુનિવર, હું આ નગરનો એક ગરીબ ખેડૂત છું અને હું આ કારણે વિલાપ કરું છું કે મારી પત્ની મારી સાથે ઝઘડા કરે છે અને મને ટોણા મારે છે કે તારી પાસે શું છે, તું તો કંગાળ છે, તારા ઘરમાં ખાવા માટે અનાજ પણ નથી, આ ઘરમાં ખાવા પીવા માટે કંઈ જ નથી, મેં તારી સાથે લગ્ન કેમ કર્યા હશે? આવી રીતે મારી પત્ની રોજ રોજ મને કહ્યા કરે છે. ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે, હે પુત્ર, તું પહેલા વિલાપ કરવાનું બંધ કર. હું તને ત્રણ બાબતો જણાવવા જઈ રહ્યો છું જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જોઈએ અને જો કોઈ પુરુષ પોતાની પત્નીની આ ત્રણ વસ્તુ જોઈ લે તો તે વ્યક્તિ ધનવાન બનવાથી વિધાતા પણ રોકી શકતા નથી. તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે, હે મુનિવર, તમે વિલંબ કર્યા વિના મને તે ત્રણ બાબતો જણાવો જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જ જોઈએ.
હું તે ત્રણેય બાબતો વિશે જાણવા ખૂબ ઉત્સુક છું. ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે, હે પુત્ર, આટલી ઉત્સુકતા ઠીક નથી. મનુષ્યને હંમેશા ધીરજવાન હોવું જોઈએ. ચાલો હું હવે તમને તે ત્રણ બાબતો જણાવી દઉં જે દરેક પુરુષે પોતાની પત્નીમાં જોવી જોઈએ. પરંતુ હું તમને તે ત્રણ બાબતો વિશે એક અત્યંત મહત્વપૂર્ણ કથા દ્વારા જણાવવા જઈ રહ્યો છું. તેથી તમારે મને પાસે એક વચન આપવું પડશે કે જ્યારે હું આ કથા સંભળાવીશ ત્યારે તમે આ કથાને સાંભળતા રહેશો અને કાંઈ પણ વચ્ચે બોલશો નહીં. તે મહાત્માજીની વાત સાંભળીને તે ખેડૂત તેમને કહે છે, હે મુનિવર, હું તમને વિશ્વાસ આપું છું, હું આ કથાને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળીશ. ત્યારે તે મહાત્માજી તે ખેડૂતને કહે છે, હે પુત્ર, એક નગરમાં એક વ્યાપારી રહેતો હતો. તે તે નગરનો સૌથી મોટો વ્યાપારી હતો. તે વ્યાપારી અને તેની પત્ની વચ્ચે ખૂબ પ્રેમ હતો. તે બંને એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને તેમના ઘરમાં ક્યારેય ઝઘડો થતો ન હતો. ક્યારેય કોઈ બાબતે તે વ્યાપારી અને તેની પત્ની વચ્ચે કોઈ ક્લેશ થતો ન હતો. તેથી તેના ઘરમાં હંમેશા માતા લક્ષ્મીજીનો વાસ રહેતો હતો. તેને પોતાના વ્યવસાયમાં ઘણો નફો થતો હતો. વ્યાપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હતો કે તેના આસપાસના લોકો તેમના આ પ્રેમને જોઈને ઈર્ષ્યા કરતા હતા, જેના કારણે કેટલીક સ્ત્રીઓ તો તે વ્યાપારીની પત્ની સાથે વાત પણ ન કરતી હતી. તેની પત્ની રોજ સાંજે એક દીવો તેના ઘરમાં જરૂર પ્રગટાવતી, પરંતુ કેટલીક સ્ત્રીઓ તેને એવું કરવાથી રોકતી અને કહેતી કે તું રોજ સાંજે તારા ઘરમાં દીવો કેમ પ્રગટાવો છો? એવું કરવાથી તને શું ફાયદો થશે? તું એવું ન કર. પરંતુ તે દરેકની વાત સાંભળીને પણ અનસુની કરતી અને પોતાની મનમાની કરતી. એટલું જ નહીં, તે પોતાના પતિ એટલે કે તે વ્યાપારીની કોઈ વાત માનતી ન હતી. તે પોતાની મરજી મુજબ ઘર ચલાવતી અને તે વ્યાપારી પણ પોતાની પત્નીને કોઈ કામ કરવાથી મનાઈ કરતો ન હતો, કારણ કે તે વ્યાપારી ખૂબ બુદ્ધિમાન હતો.
તે સારી રીતે જાણતો હતો કે જો તે પોતાની પત્નીને કોઈ કામ કરવાથી મનાઈ કરશે તો નિશ્ચિત છે કે તે બંને વચ્ચે ઝઘડો થશે અને રોજ રોજ ક્લેશ થશે, જેના કારણે તેનું ધ્યાન વ્યવસાયમાં સારી રીતે નહીં લાગે અને વ્યવસાયમાં નુકસાન થવા લાગશે. સાથે સાથે તે વ્યાપારી પોતાની પત્નીને છોડવા પણ માંગતો ન હતો, કારણ કે તે પોતાની પત્નીને ખૂબ પ્રેમ કરતો હતો. પરંતુ તેની પત્ની તેને વધુ પ્રેમ કરતી ન હતી, પરંતુ તે વ્યાપારી સામે માત્ર દેખાવો કરતી હતી અને પોતાના પતિથી નારાજ પણ થઈ જતી હતી. પરંતુ કોઈક રીતે તે વ્યાપારી પોતાની પત્નીને મનાવી લેતો. આ રીતે દિવસો પસાર થતા ગયા અને તે વ્યાપારી પોતાની પત્ની સાથે સુખથી જીવન વ્યતીત કરતો હતો. પછી ધીરે ધીરે આ વાત આખા નગરમાં ફેલાઈ ગઈ અને હવે તે નગરના બધા લોકો તે વ્યાપારી અને તેની પત્નીના આ પ્રેમનું ઉદાહરણ આપવા લાગ્યા. પછી જ્યારે આ વાત તે નગરના રાજાને ખબર પડી કે વ્યાપારી અને તેની પત્ની એકબીજાને ખૂબ પ્રેમ કરે છે, ત્યારે તેણે પોતાના સૈનિકોને બોલાવ્યા અને તેમને કહ્યું કે જાઓ, તે વ્યાપારી અને તેની પત્નીને મોટા આદર સત્કાર સાથે રાજમહેલમાં લઈ આવો. અમે તેમનું સન્માન કરવા માંગીએ છીએ, પરંતુ તમે તેમને કંઈ પણ ન કહેતા. રાજાની આજ્ઞા માનીને સૈનિકો તે વ્યાપારીના ઘરે ગયા અને તેના ઘરનો દરવાજો ખખડાવવા લાગ્યા. પછી થોડી વાર પછી તે વ્યાપારી તેના ઘરનો દરવાજો ખોલે છે તો તે જુએ છે કે તેની સામે રાજાના સૈનિકો ઊભા છે. ત્યારે તે વ્યાપારી તે સૈનિકોને કહે છે કે તમે આજે મારા ઘરે કેમ આવ્યા છો? પછી તે સૈનિકો કહે છે કે ચાલો, રાજા સાહેબે તમને પોતાના રાજમહેલમાં બોલાવ્યા છે. પછી રાજાના તે સૈનિકો તે બંનેને પોતાની સાથે રાજમહેલમાં લઈ આવે છે. રાજમહેલમાં પહોંચીને રાજા તે વેપારી અને તેની પત્નીનું સારી રીતે અતિથિ સત્કાર કરે છે. પછી તેમને થોડું દાન આપે છે.
જે મળીને તે વેપારી અને તેની પત્ની ખૂબ ખુશ થઈ જાય છે અને પ્રસન્નતાપૂર્વક પોતાના ઘરે ચાલ્યા જાય છે. પછી તે નગરનો રાજા સમગ્ર નગરમાં એવી જાહેરાત કરે છે કે આજની રાતના રોજ સમગ્ર નગરમાં બધા લોકોના ઘરોમાં તે વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હોવાના કારણે દીપ પ્રગટાવવામાં આવે, જેથી તે વેપારી અને તેની પત્ની વચ્ચેના પ્રેમની પ્રશંસા થાય. રાજાના આદેશ સાંભળીને તે નગરના બધા લોકોના ઘરોમાં દીપક પ્રગટાવવામાં આવે છે. પરંતુ થોડી વારમાં નગરના બધા ઘરોના દીવા બુઝાઈ ગયા, પણ તે વેપારીના ઘરનો દીવો હજુ પણ પ્રકાશિત હતો અને તેનો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાઈ રહ્યો હતો. પછી નગરના રાજાએ મનમાં વિચાર્યું કે હવે હું બહાર જઈને જોઉં કે કોણ કોણે પોતાના ઘરમાં દીવો પ્રગટાવ્યો છે અને કોનો દીવો હજુ પણ પ્રગટાવ્યો છે. એવું વિચારીને રાજા પોતાના મહેલમાંથી બહાર આવીને નગર તરફ જોવા લાગ્યો. ત્યારે તેને દેખાયું કે નગરમાં કોઈના ઘરમાં દીવો પ્રકાશિત ન હતો, પરંતુ તે વેપારીના ઘરમાં પ્રગટાવેલો દીવો હજુ પણ પ્રકાશિત હતો. રાજા હજુ નગર તરફ જોઈ જ રહ્યો હતો કે ત્યાં તેની રાણી આવી ગઈ. ત્યારે રાજાએ રાણીને કહ્યું, રાણીજી, નગર તરફ જુઓ. નગરના બધા ઘરોમાં કોઈ દીવો નથી પ્રગટી રહ્યો, પરંતુ તે વેપારીના ઘરમાં દીવો હજુ પણ પ્રકાશિત છે. એટલે સ્પષ્ટ છે કે તે વેપારી અને તેની પત્ની વચ્ચે કેટલો પ્રેમ છે. અને તેમના વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી છે, કારણ કે તે ખૂબ બુદ્ધિમાન છે અને પોતાની સમજદારીથી પોતાનું ઘર ચલાવે છે. પરંતુ રાણી રાજાની વાત સાથે સહમત ન થઈ અને રાજાને કહ્યું, હે મહારાજ, હું તમારી વાત સાથે સહમત નથી. મારા મતે તેનું કારણ છે. આ વાતને લઈને રાજા અને રાણી વચ્ચે ઘણો સમય સુધી વાદવિવાદ ચાલ્યો અને છેવટે લડાઈ થઈ ગઈ. પછી રાજાએ રાણીને કહ્યું, આપણે બંને કેમ લડીએ છીએ? કેમ આપણે તે વેપારી અને તેની પત્નીની પરીક્ષા લઈએ?
જેથી સ્પષ્ટ થઈ જશે કે તેમના વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ શું છે. રાણીએ રાજાની વાત માની લીધી અને કહ્યું, ઠીક છે, હું પહેલા તે વેપારીની પત્નીની પરીક્ષા લેવા માંગુ છું. પછી રાજા પણ કહે છે, ઠીક છે રાણીજી, તમે જેવું ઈચ્છો તેવું વેપારીની પરીક્ષા લઈ શકો છો. પછી રાણી કેટલાક સૈનિકોને બોલાવે છે અને તેમને કહે છે, જાઓ તે વેપારીને કહો કે જો તે પોતાની પત્નીને મારી નાખશે તો હું તેની સાથે લગ્ન કરી લઈશ અને રાજાને બંધી બનાવીને જેલમાં પૂરી દઈશ. રાજાના સ્થાને તેને સિંહાસન પર બેસાડી દઈશ. રાણીનો આદેશ મળતા તે સૈનિકો તે વેપારીના ઘરે પહોંચે છે. સાંજ પડવા આવી હતી અને વેપારીની પત્ની ક્યાંક ગઈ હતી, પરંતુ વેપારી થોડો બીમાર હોવાથી ઘરમાં જ હતો. પછી તે સૈનિકો વેપારીના ઘર પાસે પહોંચીને દરવાજો ખખડાવવા લાગ્યા. દરવાજો ખખડાવવાનો અવાજ સાંભળીને વેપારી કોઈક રીતે દરવાજો ખોલે છે. ત્યારે તે સૈનિકો વેપારીને કહે છે, સાંભળો, રાણી સાહેબાનો આદેશ છે કે જો તમે તમારી પત્નીને મારી નાખશો તો રાણી સાહેબા તમારી સાથે લગ્ન કરી લેશે અને રાજાને બંધી બનાવીને જેલમાં પૂરી દેશે. પછી તમને રાજાના સ્થાને સિંહાસન પર બેસાડી દેશે. આ નગર પર તમારું રાજ્ય થશે. તે સૈનિકોની વાત સાંભળીને વેપારી સ્પષ્ટપણે કહે છે, જાઓ રાણી સાહેબાને કહો કે હું મારી પત્નીને કોઈ પણ સંજોગોમાં ગુમાવવા માંગતો નથી, કારણ કે હું મારી પત્નીને ખૂબ પ્રેમ કરું છું અને જો કોઈએ મારી પત્નીને નુકસાન પહોંચાડવાનું વિચાર્યું તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. અને રાણી સાહેબા સાથે લગ્ન કરવાની વાત છે તો તમે રાણી સાહેબાને કહો કે હું કોઈ પણ સંજોગોમાં તેમની સાથે લગ્ન કરવા માટે તૈયાર નથી, ભલે તેઓ મને પોતાનું સિંહાસન આપે. હું મારી પત્નીનું સ્થાન કોઈને આપી શકું નહીં. પછી તે વેપારીની વાતો સાંભળીને તે સૈનિકો રાજમહેલ પહોંચે છે અને રાણીને વેપારી દ્વારા કહેલી વાતો જણાવે છે. પછી રાજા રાણીને કહે છે, જોયું ને કે તે વેપારી કેટલો સમજદાર છે અને એટલે સ્પષ્ટ છે કે વેપારી અને તેની પત્ની વચ્ચે એટલો પ્રેમ હોવાનું કારણ તે વેપારી જ છે, કારણ કે તે પોતાની પત્નીને ખૂબ પ્રેમ કરે છે.
રાજાની વાત સાંભળીને રાણી કહે છે, તમે આ કેવી રીતે કહી શકો છો? તમે હજુ સુધી તે વેપારીની પત્નીની પરીક્ષા તો લીધી જ નથી. પછી રાજા કહે છે, ઠીક છે, હું તારા મનને શાંત કરવા માટે તેની પત્નીની પરીક્ષા લઈ લઉં છું. પછી રાજા પણ કેટલાક સૈનિકોને બોલાવે છે અને તેમને કહે છે, મિત્રો, વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. હર હર મહાદેવ.